નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ 7 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોટડિયા, રિપોર્ટર જય બગિયા, સુરત. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર. શ્રી ઘેડીયા કોળી સમાજ ટ્રસ્ટ સુરત દ્વારા 32મો અષાઢી બીજ સ્નેહ મિલન સમારોહ તેમજ વિદ્યાર્થી ઇનામ વિતરણ મહોત્સવની ઉજવણી. સ્નેહ મિલન કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાન શ્રી મહામંડલેશ્વર 1008 સરખેજ આશ્રમ મહંત શ્રી ઋષિ ભારતી બાપુ અમદાવાદ, કૈલાસબેન ભાલિયા માજી કોર્પોરેટર, રાજુભાઈ જોડિયા સુરત શહેર બક્ષીપંચ મોરચા ભાજપ, દિવ્યેશભાઈ ચાવડા નાલંદા એજ્યુકેશન એમડી, સંજયભાઈ રાઠોડ માંધાતા ગ્રુપના પ્રમુખ સુરત, નીતેશભાઈ મકવાણા ઉમરા પોલીસ, શૈલેષભાઈ ચૌહાણ ઉમરા પોલીસ, રાજુભાઈ ભરડા હેડ કોન્સ્ટેબલ વરાછા, કલ હમારા યુવા સંગઠન ટીમ સુરત, વછરાજ ગ્રુપ ઓસા ઘેડ, મહાદેવ ગ્રુપ સુરત, સૌરાષ્ટ્રમાંથી પધારેલા મહેમાનશ્રીઓ, પ્રેસ મીડિયાની ટીમ સુરત તેમજ ઘેડિયા કોળી સમાજના સૌરાષ્ટ્રવાસીઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ સુરતથી પણ ખૂબ જ મોટી સંખ્યામાં મહેમાનશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ અષાઢી બીજના પાવન અવસરે દર વર્ષની જેમ આ વર્ષે પણ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન ટ્રોફી આપી સન્માનિત કર્યા હતા. મહેમાનશ્રીઓને પુષ્પગુચ્છથી સન્માન કરવામાં આવ્યું હતું. સરખેજ આશ્રમથી પધારેલા મહંત શ્રી 1008 મહામંડલેશ્વર ભારતી બાપુએ સમાજને એક તાંતણે બાંધવાની હાકલ કરી હતી અને એજ્યુકેશનમાં, ધંધામાં, રોજગારમાં ખૂબ જ આગળ વધે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. બાપુએ કટાક્ષમાં રાજકીય લોકોને પણ હાકલ કરી કે સમાજને લીધે તમે આગળ છો અને સમાજને આગળ વધવા તેમના હક અધિકારો અપાવવા અને તમે ધ્યાન દોરો. કાર્યક્રમના અંતે સ્વરૂચિ ભોજન સાથે લીધું તેમજ કાર્યક્રમને સફળ બનાવવા ઘેડિયા કોળી સમાજ ટ્રસ્ટ સુરતના યુવાન મિત્રો ટ્રસ્ટ કમિટીએ ખૂબ જ જહેમત ઉઠાવી અને કાર્યક્રમને સફળ બનાવ્યો. mahatez7 news, જય બગિયા, સુરત.
જવાબદારી આપી છે એ હું પૂર્ણ સમાજ માટે મારો બી સમય આપીને હું એને યોગ્ય રીતે સમાજને ઉપયોગ થાય એ રીતના જ મારો પ્રયત્ન કરીશ. સમાજને તો એક કરવા પ્રયત્ન કરીશ.
જો દિલીપભાઈ એ કીધું કે અમે એ થઈને રેસ ખાલી બોલશું નહીં પણ કરી બતાવશું.
અને એ ગુલામી જ્યાં સુધી નહીં છોડો ત્યાં સુધી સમાજ ક્રાંતિ નહીં આવે. અને એટલા માટે આપણા સમાજે અંધશ્રદ્ધાઓ, હું તો અમુક ભુવાઓને જ્યોતિષકારો વિશેથી, પરંતુ કોઈપણનું દુઃખ એ પોતાના પ્રારબ્ધમાં લઈને જવા હોય એ જે દુઃખ ભોગવે એ પુરુષ સિદ્ધિ મળે છે. અને માટે કૃષ્ણ એમ કહે છે કે સ્વકર્મણા તમ અભ્યર્ચ સિદ્ધિમ વિંદંતી માનવ. પોતાનો પુરુષાર્થ જેટલો કરશો એટલું તમને સફળતા મળશે. તો સમાજની પોલિટિક્સ, એક સોશિયલ અને પોલિટિક્સ પાવર પણ જરૂરી છે અને સાથે સાથે સ્પિરિચ્યુઅલ પાવર, એક આધ્યાત્મિક પાવર. આજે દરેક સમાજ પોતાના સ્થાનો છે જ્યાં આપણા સેવ કરવાનો આવે, બધા બધા ડિવાઈડ થયા છે. એટલે જે શક્તિ કેન્દ્રિત થવી જોઈએ, જે પરિણામ લાવવું જોઈએ એ પણ આવતું નથી. અને ફરીથી બધા જ વડીલો ફરી કે જેટલા મંડળ છે એના પ્રમુખો સંતો એવા આશીર્વાદ પણ આપીએ કે તમે એક સ્ટેજ ઉપર બેસો તો કેટલા રૂડા લાગો અને એકબીજાને માન સન્માન આપો તો આ સમાજનું જરૂર કલ્યાણ થશે. અને જે વિદ્યાર્થીઓ આજે પોતપોતાના અભ્યાસક્રમમાં જે લાઈવ પાસ થયા છે એ બધાને ફરી ફરી ખૂબ ખૂબ અભિનંદન. ક્લાસ 1 અધિકારી બનો એવી શુભકામના અને ખૂબ ખૂબ આશીર્વાદ કે આપણો સમાજ ખૂબ આગળ રામી મહાના આશીર્વાદ આ ઉપર ઉતારે અને ભવિષ્યમાં જેમ માંધાતા મહારાજના સમયમાં શાસક પક્ષમાં આ સમાજ હતો, જેમ માધવસિંહ સોલંકી સાહેબના સમયમાં આ સમાજ શાસક પક્ષમાં હતો, જેમ સીડી ના સમયમાં આ સમાજ શાસક પક્ષમાં હતો, એમ એક સમયમાં નેતૃત્વ કરતા શીખે, એક થઈને રહે અને શિક્ષિત થાય. શુભકામના સાથે બોલે ગિરનારી મહારાજ કી, રામજી મહારાજ કી, દાતા મહારાજ કી. ઓ મહાદેવ.
આજે મહામંડલેશ્વર 1008ના મહંત શ્રી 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 ભારતી બાપુ આજે સુરત ખાતે પધાર્યા છે, શ્રી ઘેડીયા કોળી સમાજ ટ્રસ્ટ સુરત. તો બાપુ, આજે શું કહેશો તમે, શું સંદેશ આપશો?
જો આજે અષાઢી બીજના પરમ પાવન દિવસે સમસ્ત ઘેડિયા કોળી સમાજના સ્નેહ મિલનમાં વિદ્યાર્થીના સન્માન સમારોહમાં ઉપસ્થિત સમગ્ર સુરતના અલગ અલગ સંગઠનો ચાલે છે, એમાંથી એક સંગઠન એટલે સમસ્ત ઘેડિયા કોળી સમાજ. જ્યારે વિદ્યાર્થીનો સન્માન સમારોહ થઈ રહ્યો છે ત્યારે જેમ ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબ કહેતા કે શિક્ષા શેરની કા દૂધ હૈ, જો પીએગા વો દહાડેગા, તો આ કોળી સમાજમાં સાક્ષરતાનું એક સ્તર ઊંચું આવે. અને બેકન એમ કહેતા કે નોલેજ is power, વિદ્યા છે પાવર છે, શક્તિ છે, એનર્જી છે. તો આ કોળી સમાજના ઉત્થાન માટે સમાજમાં ખૂબ શિક્ષણ દ્વારા સ્તર ઊંચું આવે, જાગૃતિ આવે અને સમાજ એક બને. જેમ ગોસ્વામીએ કીધું કે જહાં સુમતિ તહાં સંપત્તિ નાનન, જહાં કુમતિ તહાં વિપત્તિ નિદાના. તો લગભગ ગુજરાતમાં 40%નું પ્રતિનિધિત્વ કોળી સમાજ કરે છે. 2.5 કરોડનું પોપ્યુલેશન છે અને 1.5 કરોડનું જંગી વોટિંગ અને 80 લાખ ઘર ધરાવે છે. ત્યારે આ સમાજમાં ખોટી અંધશ્રદ્ધાઓ દૂર થાય, વ્યસનો દૂર થાય અને સાક્ષરતા દ્વારા એ લેવલ ઊંચું આવે, સમાજનું ખૂબ ડેવલપ થાય અને જે વિદ્યાર્થીઓ પોતાના અભ્યાસક્રમમાં સારા માર્ક્સ મેળવીને આવ્યા છે એ પણ ક્લાસ 1 અધિકારીઓ બને અને સમાજમાં શિક્ષણ દ્વારા ક્રાંતિ આવે એવી શુભકામના પાઠવું છું. જય ગિરનારી, જય રામાપીર.